ભગવાન શ્રી મહાવીર જન્મ કલ્યાણકની પૂર્વ સંધ્યાએ દર્શનયાત્રા નીકળી. ભગવાન શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની પૂર્વ સંધ્યાએ ભરૂચ વેજલપુરથી ભવ્ય દર્શનયાત્રા નીકળી હતી. ચૈત્ર સુદ તેરસને ભગવાન શ્રી મહાવીર જન્મ કલ્યાણકની જૈન સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના 24મા તેમ જ છેલ્લા તીર્થંકર શ્રી મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. ત્રિશલા નંદન ભગવાન શ્રી મહાવીરનો જન્મ વર્તમાન બિહારના વૈશાલી જિલ્લામાં પટનાથી 29 માઇલ દૂર આવેલા બેસધા પટ્ટી પાસે આવેલા કુંડલ ગ્રામમાં ચૈત્ર સુદ તેરસના રોજ થયો હતો. આજરોજ ભગવાન શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની પૂર્વ સંધ્યાએ ભરૂચ વેજલપુરથી ભવ્ય દર્શનયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં જૈનબંધુઓ જોડાયા હતા. વેજલપુર જૈન મંદિરથી દર્શનયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે ભરૂચના મુખ્ય માર્ગો પર ફરી શ્રીમાળી પોળ જૈન મંદિર ખાતે સમાપન થયું હતું.
જૈન ધર્મના પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણકની પૂર્વ સંધ્યાએ જૈન ધર્મના ચારે ચાર ફિરકાના અનુયાયીઓ વર્ગ તરફથી આજ રોજ પ્રભુ મહાવીરના સંદેશને વિશ્વમાં ફેલાવવા માટે યુવાનો દ્વારા એક દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. જ્યારે વિશ્વની અંદર અશાંતિ અને યુદ્ધ જે પરિસ્થિતિ છે, ત્યારે પ્રભુ મહાવીરનો શાંતિનો સંદેશ, ભાઈચારાનો સંદેશ, વિશ્વ શાંતિનો સંદેશ સમગ્ર વિશ્વમાં ફેલાય તે હેતુથી આ દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સમસ્ત જૈનો આજે ખૂબ જ ઉમંગથી જોડાયા છે અને ભારતના તમામ ભાવિક ભક્તોને પણ પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.